મમતા બેનર્જીએ પોસ્ટ કરતા લખ્યું કે બંગાળની ધીરજ અને સૌજન્યએ તેની નબળાઈ ન ગણાવી જોઈએ. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Loksabha ચૂંટણી પહેલા INDIA ગઠબંધનને લઈ એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે તૃણમૂલ કોંગ્રેસ રવિવારે કોલકાતાના બ્રિગેડ પરેડ ગ્રાઉન્ડ ખાતે જનગર્જન સભા સાથે તેના બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી અભિયાનની શરૂઆત કરશે. આ સમય દરમિયાન TMC સુપ્રીમો મમતા બેનર્જી રાજ્યની તમામ બેતાલીસ બેઠકો માટે ઉમેદવારોની જાહેરાત કરશે. આ સાથે એ પણ સ્પષ્ટ થઈ ગયું છે કે TMC રાજ્યમાં એકલા હાથે ચૂંટણી લડશે. નોંધનીય છે કે આ પહેલીવાર છે જ્યારે પાર્ટી બ્રિગેડ પરેડ ગ્રાઉન્ડ ખાતે મેગા જાહેર રેલીમાં તેના ઉમેદવારોની યાદી જાહેર કરી રહી છે. રેલી પહેલા મમતા બેનર્જીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર એક વીડિયો શેર કર્યો હતો અને આ વિડીયોમાં તેમણે લોકોને રેલીમાં જોડાવા વિનંતી કરી છે. વીડિયો પોસ્ટ કરતા તેમણે લખ્યું કે બંગાળની ધીરજ અને સૌજન્યએ તેની નબળાઈ ન ગણાવી જોઈએ. અત્યાર સુધી રેલીમાં કોઈપણ રાષ્ટ્રીય વિરોધ પક્ષના નેતા હાજર હોવાની કોઈ પુષ્ટિ થઈ નથી. રેલીમાં પાર્ટી પોતાના રાષ્ટ્રીય નેતાઓને લાવશે. આ નેતાઓ લોકોનો ઉત્સાહ વધારવા માટે મંચ પર હાજર રહેશે. આ નેતાઓમાં રિપુન બોરા, સુષ્મિતા દેવ, મુકુલ સંગમા, લલિતેશ રાજેશ ત્રિપાઠી, કીર્તિ આઝાદ, શત્રુઘ્ન સિન્હા, સાકેત ગોખલે અને સાગરિકા ઘોષનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે પાર્ટીએ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી પહેલા આવી જ રેલીનું આયોજન કર્યું હતું. તે સમયે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ, ટીડીપીના ચંદ્રાબાબુ નાયડુ, જેડીએસના એચડી કુમારસ્વામી સહિત લગભગ વીસ રાષ્ટ્રીય વિપક્ષી નેતાઓ રેલીમાં સામેલ થયા હતા. છેલ્લી લોકસભા ચૂંટણીના પરિણામોથી ટીએમસીને મોટો ફટકો પડ્યો હતો. ચૂંટણીમાં ભાજપે અઢાર બેઠકો જીતી હતી, જ્યારે TMC બાવીસ બેઠકો જીતવામાં સફળ રહી હતી. બાકીની બે બેઠકો કોંગ્રેસે જીતી હતી. જોકે ટીએમસીએ બે હજાર એકવીસની વિધાનસભા ચૂંટણીમાં જોરદાર જીત સાથે વાપસી કરી હતી. હાલમાં TMC સંદેશખાલીની ઘટનાનો સામનો કરવાનો પ્રયાસ કરી રહી છે, જ્યાં પાર્ટીના શક્તિશાળી નેતા શાહજહાં શેખ પર છેડતીથી લઈને યૌન શોષણ સુધીના તમામ આરોપો લાગ્યા છે. હાલમાં શાહજહાં શેખ સીબીઆઈની કસ્ટડીમાં છે, જ્યાં આ હિંસા સંબંધિત કેસમાં તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.